ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર સંગઠન ચાલી રહ્યું છે એના મહિનાથી આ પ્રાથમિક સદસ્યતા અભિયાન હશે અને ગુજરાતમાં એક કરોડ ઓગણીસ લાખ કરતા વધુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા એક લાખ કરતા પણ વધુ પછી સક્રિય સદસ્યતા અભિયાન એમાં એક લાખ કરતા વધુ સક્રિય સભ્યો બનાવવામાં આવ્યા ગુજરાતના પાંચસો ને એસી મંડલોમાં મંડળની રચના કરવામાં આવી પચાસ હજાર કરતા વધુ બુથોમાં બુથ સમિતિનું ખૂબ સારી રીતે ખૂબ ઉત્સાહભેર બુથ સમિતિનું ગઠન કરવામાં આવ્યું મંડળ સમિતિનું ગઠન થયું મંડળના અધ્યક્ષોની વરણી થઈ અને આજે સમગ્ર ગુજરાતની અંદર સંગઠનની દ્રષ્ટિએ એકતાલીસ જિલ્લા અને મહાનગરોમાં જિલ્લા અને મહાનગરના પ્રમુખ શ્રીઓ માટે આજે ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે ચાલુ થઈ છે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા પછી જે કઈ ચૂંટણી અધિકારી શ્રીઓ છે જે ક્લસ્ટરના ઇન્ચાર્જશ્રીઓ છે નિરીક્ષકો છે તેઓ જે કઈ અપેક્ષિત જે વરિષ્ઠો છે એમની સાથે ચર્ચા કરશે સંકલન સમિતિ સાથે ચર્ચા કરશે અને એ નામ પછી પ્રદેશમાં મને આપવામાં આવશે અને પછી પ્રદેશમાં જે કાંઈ આગળની જે કઈ પ્રક્રિયા છે એ પ્રદેશ તરફથી કરવામાં આવશે ટૂંક સમયમાં જ જે કાંઈ જિલ્લા અને મહાન બંદરોની જે કઈ સંગઠનની પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવશે ખાસ કરીને ભારતીય પાર્ટી એના કાર્યકર્તા તરીકે અમારે ગૌરવ લઈએ છીએ કે મંડળ સમિતિ માટે મંડળના અધ્યક્ષો માટે પણ છ હજાર કરતા પણ વધુ ફોર્મો આવેલ અને પ્રક્રિયા ખૂબ સારી રીતે સુચારુ રૂપે એકદમ લોકતાંત્રિક પ્રક્રિયાથી એ પૂર્ણ કરવામાં આવે અને આજે ખૂબ જ સમગ્ર ગુજરાતની અંદર મહાનગર કે જિલ્લાના અધ્યક્ષ માટે ખૂબ ઉત્સાહ છે કાર્યકર્તાઓમાં દરેક કાર્યકર્તા ઉત્સાહથી જ્યારે ફોર્મ ભરાતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનનું શું મહત્વ છે એ આપ જોઈ શકો છો કારણ કે આ પાર્ટી સંગઠિત આધારિત સંગઠન આધારિત પાર્ટી છે આ પાર્ટી કાર્યકર્તાઓની પાર્ટી છે એ જ દર્શાવે છે કે આજે કાર્યકર્તાઓમાં આટલો ઉત્સાહ છે